નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આજનું દૈનિક રાશિફળ જોવાના છીએ. તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે આજના આ વિડીયોમાં આપણે દરેક રાશિનું રાશિફળ જોવાના છીએ. તો સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિનું. તો કે આજે કોઈને મદદ કરવા માટે તમે તમારા પોતાના પરિવારનો વિરોધ કરી શકો છો. તમારા સ્વભાવમાં આ ફેરફાર કોઈને નુકસાન પહોંચાડી શકે છે. તમારા મનને થોડું એકાગ્ર કરો. પૈસા સંબંધિત બધા કામ હાલ પૂરતા મુલતવી રાખો અને નિરાશાવાદી લોકોની સંગતથી દૂર રહો. આજે તમારા કેટલાક સારા કાર્યો પણ પૂર્ણ થશે. વિરોધીઓ વધુ સક્રિય હોઈ શકે છે, તેથી કોઈને કંઈક પણ કહેતા પહેલાં વિચાર જરૂરથી કરો. હવે જોઈએ વૃષભ રાશિનું રાશિફળ. તો તેમનો દિવસ આજનો કેવો રહેશે? તો કે જૂની પદ્ધતિઓથી સંબંધિત કેટલાક રહસ્યો જાણવાની ઉત્સુકતા ઉત્પન્ન થશે. કેટલાક લોકો તમારા કામમાં અવરોધો ઊભા કરી શકે છે. અનિચ્છનીય મુશ્કેલીઓ વધશે. કોઈ અધૂરા કામ પૂર્ણ કરવા માટે તમારે પરિવારની મદદ લેવી પડી શકે છે. આર્થિક રીતે દિવસ સામાન્ય રહેશે. તમારે ઘણું ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. આજે કોઈ મહત્વપૂર્ણ કામ મુલતવી રાખો. હવે જોઈએ મિથુન રાશિનું રાશિફળ. તો તેમનો દિવસ આજનો કેવો રહેશે? તો કે આજે તમારા બધા કામ કોઈની મદદથી પૂર્ણ થશે. આ ખૂબ જ શુભ દિવસ સાબિત થશે. આજે તમારે એક પછી એક કામ કરવું પડશે. તમારા કામની ગતિ વધશે અને તમારા વિરોધીઓ પણ મિત્રોની જેમ વર્તે છે. તમે પૈસાની લેવડ દેવડ કરી શકો છો. નવા કાર્ય અને વ્યવસાયમાં પણ પ્રગતિ થશે. તમારી ઈચ્છાશક્તિને મજબૂત બનાવો અને સકારાત્મક સાથે આગળ વધો. હવે જોઈએ કર્ક રાશિનું આજનો દિવસ કેવો રહેશે? તમારા વિચારો અને આયોજનમાં કોઈ ફેરફાર કરશો નહીં. તમે જે આયોજન કર્યું છે તે કરો. બૌદ્ધિક અને તાર્કિક વિચારોનું આદાન પ્રદાન થશે. તમારી સંપત્તિનો વિસ્તાર થશે. આજે તમારા દુશ્મનો નિષ્ક્રિય રહેશે. ફક્ત એક જ અફસોસ રહેશે કે મારે મારા પરિવારથી દૂર સમય વિતાવવો પડ્યો. હવે જોઈએ સિંહ રાશિનું આજનું રાશિફળ. તો તેમનો દિવસ કેવો રહેશે? તો કે વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો હોઈ શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને પ્રગતિ અને સફળતા મળી શકે છે અને તમારા શિક્ષકોનું માર્ગદર્શન મળશે. આપણે નવા પરિણામો તરફ આગળ વધીશું. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હો તો ઘરની સ્ત્રીની સલાહ ચોક્કસથી લો. કેટલાક નાણાકીય લાભ થઈ શકે છે. પરિવારની ખુશીમાં વધારો થશે. ધાર્મિક સ્થળની મુલાકાત થશે અને દાન પણ થશે. આગળ જોઈએ કન્યા રાશિનું આજનો દિવસ કેવો રહેશે? તો કે આજે તમે ગમે તે દિશામાં જાઓ તે કામ સરળતાથી પૂર્ણ થશે. આજે તમને તમારા પડોશીઓ તરફથી ખાસ મદદ મળશે. તમને તમારા અટવાયેલા પૈસા મળી શકે છે. એ તમે હિંમતની અપાર શક્તિનો અનુભવ કરશો. તમને બધા ક્ષેત્રોમાં સારા પરિણામો મળશે. તમારી માતાનું સ્વાસ્થ્ય મોડું થોડું બગડી શકે છે. આગળ જોઈએ તુલા રાશિનું રાશિફળ.
તો તેમનું આજનો દિવસ કેવો રહેશે? તો કે આજે સાસરિયા પક્ષ સાથે થોડો મતભેદ થવાની શક્યતા છે. કેટલાક મંતવ્યોમાં તફાવત હોઈ શકે છે. તમારે પરંપરાથી વિપરીત નિર્ણય લેવો પડી શકે છે, જે તમારા નજીકના લોકોને ગમશે નહીં. તમે કોઈ પરિસ્થિતિમાં ફસાયેલા અનુભવશો, પરંતુ કોઈની સલાહ લેવી ફાયદાકારક રહેશે. તમારા વિચારો હિંમતભેર રજૂ થશે. તમારા પ્રયત્નો પર વિશ્વાસ રાખો. ધીમે ધીમે પરિસ્થિતિઓ અનુકૂળ બનવા લાગશે. આગળ જોઈએ વૃશ્ચિક વૃશ્ચિક રાશિનું આજનું રાશિફળ. તો તમે અચાનક કોઈ યાત્રા પર જઈ શકો છો. દિવસની ઘટનાઓ કંઈક અંશે નાટકીય હોઈ શકે છે. પરિવારમાં અસંતોષની સ્થિતિ રહેશે. તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. ડરશો નહીં. તમારી ઈચ્છાશક્તિ પર વિશ્વાસ રાખો. તમારા કાર્યને સરળતાથી પૂર્ણ કરો. માનસિક સ્થિતિ થોડી ગંભીર રહી શકે છે. આર્થિક રીતે થોડું નુકસાન થઈ શકે છે. કોઈ જૂની પારિવારિક સમસ્યાનું તણાવનું કારણ બની શકે છે. આગળ જોઈએ ધન રાશિનું આજનું રાશિફળ. તો કે આજે એક કરતાં વધુ વિકલ્પો હશે. કોઈપણ નિર્ણય પર પહોંચવું સરળ રહેશે નહીં. તમારા સપના સાકાર કરવા માટે વ્યવહારુ બનવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે ફક્ત તે જ વિકલ્પો પસંદ કરો જે તમે કરી શકો છો. આજે કોઈ મોટું કામ હાથમાં લેવું યોગ્ય નથી. યોજના મુજબ આગળ વધો અને શેર બજારમાં રોકાણ ના કરો. હવે જોઈએ મકર રાશિનું આજનું રાશિફળ. તો કે આજે તમે શિસ્તબદ્ધ રહેશો અને તમારી આસપાસના લોકો પાસેથી શિસ્તનું પાલન કરવાની અપેક્ષા રાખશો. તમે તમારા નિર્ણયો પર અડગ રહેશો અને તમારા લક્ષ્ય સુધી પહોંચવા માટે સખત મહેનત કરશો. આપણે ભવિષ્ય માટે કેટલીક યોજનાઓ બનાવીશું. મિત્રો તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. તમારી આસપાસનું વાતાવરણ સકારાત્મક રહેશે, જે તમારા આત્મવિશ્વાસને વધારશે અને તમને પ્રોત્સાહિત કરશે. હવે જોઈએ કુંભ રાશિનું. તો કે આજે તમારી યોજનાઓ અને વિચારો કોઈની સાથે શેર ન કરો. આજે તમે જે પણ કરી રહ્યા છો ગુપ્ત રાખો. લોકો પોતાની બુદ્ધિથી કોઈપણ સમસ્યાનો ઉકેલ લાવશે. તેઓ તમારી નિર્દોષતાને ફાયદો ઉઠાવી શકે છે. તમારી જાત પર વિશ્વાસ રાખો અને તમારી આસપાસની પરિસ્થિતિઓનો આત્મવિશ્વાસથી સંભાળો, જેથી તમને કોઈ પણ મોટા પડકારનો સામનો કરી શકો. આગળ જોઈએ મીન રાશિનું તો આજનું રાશિફળ. તો કે આજે તમારી બધી મૂંઝવણો અને માનસિક મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. તમને એવું લાગ્યું જાણે એ આગળ વધવાનો કોઈ રસ્તો જ નથી, પણ એવું નથી. તમે તમારા વિચારો અને સમજણથી તમારા લક્ષ્ય સ્થાન તરફ આગળ વધશો. આજે સંબંધીઓ સાથે થોડી દલીલ થઈ શકે છે. તમને તમારા માતા પિતાનો સહયોગ મળશે, પરંતુ આજે તમે કેટલાક લોકો સાથે અસંમત પણ થઈ શકો છો. તો બસ આજનો આ વીડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવો. આજનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા દરેક મિત્રો, તમારા પરિવારજનો સાથે આ વિડીયોને શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.